વડોદરામાં ગત વર્ષે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે પૂરમાં વિશ્વામિત્રી નદીના પાણી શહેરમાં પ્રવેશી જતા ભારે નુકસાન સર્જાયું હતું. સાથે જ લોકોને પણ વિશ્વામિત્રી નદીના પાણીના કારણે ભારે હાલાકી અને નુકસાન ભોગવવો પડ્યો હતો. ત્યારે સરકારે વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવા માટેનો પ્રોજેક્ટ શરૂ કર્યો હતો. આ પ્રોજેક્ટની કામગીરીની નિરીક્ષણ કરવા માટે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વડોદરા ખાતે વિશ્વામિત્રી પ્રોજેક્ટની મુલાકાત લીધી. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પ્રોજેક્ટને લઈને નિવેદન સામે આવ્યું છે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે આવનારા સમયમાં ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ કરવા પ્રયાસ કરવામાં આવશે. સાથે 100 દિવસમાં પ્રોજેક્ટ પૂર્ણ કરવા લક્ષ્યાંક મૂકવામાં આવ્યું છે અને લક્ષ્યાંક મુજબ કામગીરી કરવામાં આવી રહી હોવાનું હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.
ભાઈ, આ કામગીરી 100 દિવસની અંદર દેશમાં પહેલું શહેર બનવાનું છે. વડોદરા શહેર, વડોદરા મહાનગરપાલિકા આ દેશની પહેલી એવી ઘટના હશે કે જ્યાં આટલી ઝડપથી માત્ર વિચારવું, કહેવું, વાયદો આપવો એટલું જ નહીં, પરંતુ સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ કર્યા પછી, ટેન્ડર પ્રોસેસની વાત હોય તો એ પૂર્ણ કર્યા પછી આટલા જ દિવસોની અંદર 50%થી ઉપર કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને વરસાદ પહેલાં મહાનગરપાલિકા ક્ષેત્રની જે આપણે વાત હતી એ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ જશે. અને સિંચાઈ વિભાગને બી આજે બોલાવવામાં આવ્યા છે અને તમામ દિશાએ તમામ વિભાગો ઝડપથી જ કામ કરશે અને આ કામગીરી આવનારા વર્ષો વર્ષ સુધી વડોદરા શહેરના સૌ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી બનવા જઈ રહી છે. આ કામગીરીમાં તમામ લોકો પોતપોતાની શક્તિ પ્રમાણે સહયોગ. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમના વડોદરા પ્રવાસ દરમિયાન તાત્કાલિક ચાલુ બેઠકે જ આ રિસેક્શનિંગ, ડ્રેજિંગ, મોડિફિકેશનની કામગીરી માટે બેઠકમાં જ ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓને આશ્વસ્ત કરવામાં આવ્યા અને માત્ર 24 કલાકમાં આ બાબતે કામગીરી ચાલુ કરવા માટે લેખિતમાં રાજ્ય સરકાર દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો. જે પ્રકારે લોકોને ભારતીય જનતા પાર્ટીની આ સરકારે, મહાનગરપાલિકાએ એક વચન આપ્યું હતું કે આવનારા વરસાદની સિઝન પહેલા વડોદરા મહાનગરપાલિકાના વિસ્તારમાં વિશ્વામિત્રી નદીનું જે કંઈ કામગીરી છે એ ચાલુ કરીને ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. હું આજે વિશ્વામિત્રી નદીના પ્રોજેક્ટના રિવ્યુ માટે આવ્યો છું.